વિયેતનામની ઇલેક્ટ્રિક વાહન કંપની વિનફાસ્ટની વીએફ થ્રી ઇલેક્ટ્રિક કારને લગતી વિગતો બહાર આવી છે. કંપનીએ આ કારને સ્થાનિક બજારમાં લોન્ચ કરી છે. તેને ગ્રાહકો તરફથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે. કંપનીએ દાવો કર્યો હતો કે તેની બુકિંગ ખોલતાની સાથે જ માત્ર છાસઠ કલાકમાં સત્યાવીસ હજારથી વધુ પ્રી ઓર્ડર મળ્યા હતા. તમને જણાવી દઈએ કે કંપનીએ ભારતીય બજાર માટે વીએફ થ્રી ઇલેક્ટ્રિક કારના ઉત્પાદન માટે પેટન્ટ ફાઇલ કરી છે. આ કંપનીની મિની ઇલેક્ટ્રિક એસયુવી હશે, જે ભારતમાં ટાટાની આવનારી માઇક્રો એસયુવી પંચ ઇલેક્ટ્રિકને સીધી ટક્કર આપશે. કંપની ભારતમાં તેના એડવાન્સ ઈવી ઉત્પાદન પ્લાન્ટમાં ઉત્પાદન સાથે ઝડપથી આગળ વધી રહી છે. વિનફાસ્ટની વીએફ થ્રી ઇલેક્ટ્રિક કાર પણ ભારતીય બજાર માટે કંપનીની પ્રથમ ઓફર છે. કંપની તેને બે હજાર પચીસ સુધીમાં ભારતમાં લોન્ચ કરી શકે છે. વીએફ થ્રી સાથે વિનફાસ્ટ લાઇનઅપમાં વીએફ સિક્સ, સેવન, એઇટ અને વીએફ નાઇન જેવા ઇલેક્ટ્રિક મોડલ્સનો સમાવેશ થાય છે. ત્રણ પોઈન્ટ બે મીટરથી ઓછી લંબાઈ સાથે આ ઇલેક્ટ્રિક કારમાં ઉત્તમ ગ્રાઉન્ડ ક્લિયરન્સ હશે, જે તેને ભારતીય રસ્તાઓ માટે યોગ્ય બનાવશે. તેના ડાયમેન્શન વિશે વાત કરીએ તો તેની લંબાઈ એકત્રીસો નેવું એમએમ, પહોળાઈ સોળસો ઓગણએંસી એમએમ અને ઊંચાઈ સોળસો બાવીસ એમએમ છે. આ કારમાં પાંચસો પચાસ લીટરનું બુટ સ્પેસ છે. કારના એક્સટિરિયર ભાગમાં smooth close-up grille, L E D headlamps, square O R V Ms, L E D tail lamps, bumper પર ક્લેડિંગ અને ક્રોમ ફિનિશ લોગો છે. તેના ઇન્ટિરિયરની વાત કરીએ તો તેની અંદર એક મોટી કેબિન છે, જેમાં પાંચ મુસાફરો આરામથી બેસી શકે છે. તેમાં અઢાર પોઈન્ટ ચોસઠ કિલોવોટની બેટરી છે અને તેની સાથે માઉન્ટેડ ઇલેક્ટ્રિક મોટર પણ આપવામાં આવી છે, જે તેતાલીસ પોઈન્ટ પાંચ બીએચપીનો પાવર અને એકસો દસ એનએમનો ટોર્ક જનરેટ કરે છે. કાર પાંચ સેકન્ડમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચી જાય છે. તેની બેટરી છત્રીસ મિનિટમાં દસથી સિત્તેર ટકા ચાર્જ થાય છે. તેનું two spoke steering wheel, digital driver display unit અને એન્ડ્રોઇડ ઓટો અને એપલ કારપ્લે સાથે એડવાન્સ દસ ઇંચ ઇન્ફોટેનમેન્ટ સ્ક્રીન તમારા ડ્રાઇવિંગ અનુભવને બહેતર બનાવશે. આ બધાની સાથે આ કારમાં સંપૂર્ણ fold second row, automatic climate control, cruise control અને ડુઅલ એરબેગ સામેલ છે. વીએફ થ્રી બે ટ્રીમ ઇકો અને પ્લસમાં લોન્ચ થશે. જો કે મોટર કોન્ફિગરેશન વિશે સંપૂર્ણ વિગતો જાહેર કરવામાં આવતી નથી. તે સિંગલ ચાર્જ પર બસો એક કિલોમીટરની રેન્જ આપશે. એમજી કોમેટ ઈવીની વાસ્તવિક શ્રેણી પણ સમાન છે. એન્ટ્રી લેવલ ઈવી સેગમેન્ટમાં વીએફ થ્રી એમજી કોમેટ ઈવી અને ટાટા ટિયાગો ઈવી જેવા મોડલ સાથે પણ સીધી સ્પર્ધા કરશે. વીએફ થ્રીની શરૂઆતી કિંમત સાત લાખ રૂપિયાની આસપાસ હોઈ શકે છે અને ટોપ ટ્રીમ માટે લગભગ દસ લાખ રૂપિયા હોઈ શકે છે. તો મિત્રો, આ હતી માઇક્રો એસયુવી કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ ઈવી ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.